ગુજરાતમાં જે પ્રકારે ગોપાલ ઈટાલિયા છે તે અલગ અલગ વિસ્તારોમાં ફરી રહ્યા છે, કેટલીક જગ્યાએ વિપક્ષના નેતાઓ તેમનો વિરોધ કરી રહ્યા છે અને કેટલીક જગ્યાએ ગોપાલ ઇટાલિયાના સમર્થકો તેમનો પ્રચાર કરી રહ્યા છે અને ગોપાલ ઈટાલિયા કચ્છ પહોંચે તે પહેલાં જ તેમના બેનરો ફાટ્યા છે અને મામલો ગરમાયો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં આગામી સમયમાં પાલિકા પંચાયતોની ચૂંટણી યોજાવાની છે અને તેના માટે અત્યારથી રાજકીય પાર્ટીઓ છે તે મેદાને આવી ચૂકી છે અને ગુજરાતમાં જે પ્રકારે ખેડૂતોનો મુદ્દો અત્યારે ચર્ચામાં છે, કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકને નુકસાન થયું છે. સરકારે આજ દિન સુધી કોઈ પણ પ્રકારની સહાયની જાહેરાત નથી કરી અને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બંને છે તે સરકારને ઘેરવા માટે અને ગુજરાતમાં તેમની જમીન વધારે મજબૂત કરવા માટે આ ખેડૂતોનો મુદ્દો અત્યારે ઉપાડી રહ્યા છે અને સરકારે આજ દિન સુધી આ ખેડૂતોને જે સહાય મળવી જોઈએ તે સહાય પેકેજની કેમ જાહેરાત નથી કરી તેવા પ્રશ્નો ઉપસ્થિત કરી રહ્યા છે. ખેડૂત મહાપંચાયત હોય કે ખેડૂતોને લઈને યાત્રા હોય તે બંને આ પાર્ટીઓ નીકાળી રહ્યા છે અને આમ આદમી પાર્ટીમાંથી પણ અત્યારે મુખ્ય જે બે ચહેરાઓની વાત કરીએ તો ગોપાલ ઈટાલિયા અને ચૈતર વસાવા સતત અલગ અલગ વિસ્તારોમાં પ્રવાસ કરી રહ્યા છે. આમ આદમી પાર્ટી છે તેનો વધારે પાયો મજબૂત થાય તે દિશામાં પણ તે કામ કરી રહ્યા છે અને ગોપાલ ઈટાલિયા કચ્છના પ્રવાસે જવાના છે તેના બેનરો લાગ્યા હતા અને તેના પ્રવાસ પર જાય તે પહેલાં જ આ બેનરો ફાડી નાખવામાં આવ્યા છે અને રાજકારણ પણ અત્યારે ગરમાયું છે. ત્યાંના લોકોએ પણ વિરોધ દર્શાવ્યો છે. આમ આદમી પાર્ટીના કાર્યકરોએ પણ આ મામલો ઉપાડ્યો હતો.
लगाओ।
इसमें तार मैडम, तार लेना पड़ेगा।
तार जब लगा हुआ था तो तार नहीं निकालना चाहिए ना भाई साहब।
कहाँ थे वहीं लगाओ, ये सारे बोर्ड पोस्टर हटाओ वरना मैं आग लगाऊंगा इसको।
लगाओ तार, चलो।
सारे पोस्टर निकालना।
એટલે તમે આ સત્સંગ સમર્પણ વાળા બોર્ડ લગાડો છો?
તો અમારા કાઢીને કેમ લગાડો છો?
એ તમે જેમ લગાડવું એમ લગાડો, અમારું બોર્ડ શું કામ હટાવો છો?
भैया, किसी का लगाया हुआ कैसे निकाल सकते हो? आप लोगों को इतना सेंस नहीं है? सारा दिन हमने मेहनत की है। तारीख देखो, 7 तारीख है, कल के बाद निकाल देते। यहाँ पे बोर्ड्स अपने लगाए थे कल सभा की तैयारी में। आधी रात को लोग आके ये बोर्ड्स निकाल रहे हैं और हम लोग यहाँ पे पहुंच गए और हम अपने बोर्ड्स वापस से री लोकेट करने के लिए बोल रहे हैं, which is right. हम राइट डिमांड कर रहे हैं, बट इस तरह से ये लोग करते हैं। मैं सच में I feel so sad for this kind of governance.
ये चीप हरकत है आपकी।
जो आदमी आएगा वो बात करेगा।
सबको हक है ना, सबको हक है ना। आप लोग जब सभा करते हो हर जगह बोर्ड लगाते हो, हम तो बोलने नहीं जाते। आप कैसे ऐसे बोर्ड निकाल सकते हो आधी रात को आके चोरों की तरह?
હોબાળો મચ્યો હતો. અને જે પ્રકારે ગોપાલ ઈટાલિયા છે તે અત્યારે વારંવાર ભાજપ હોય કે સરકાર હોય તે બંને પર પ્રહારો કરી રહ્યા છે. અલગ અલગ મુદ્દે તે સરકારને ઘેરી રહ્યા છે, મંત્રીઓના વિશે પણ ટિપ્પણી કરી રહ્યા છે અને તે જ મામલે જે પ્રકારે ગોપાલ ઇટાલિયાનો આ આક્રમક સ્વરૂપ છે તેને લઈને ભાજપ પણ હવે વળતો પ્રહાર કરી રહ્યા છે અને અત્યારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી પણ સામ સામે આવેલા છે. અને આમ ગુજરાતની વર્તમાન સમયમાં જે પ્રકારે રાજનીતિ બદલાઈ રહી છે, જે પ્રકારે આવનારા દિવસોમાં પાલિકા પંચાયતની ચૂંટણી યોજાય તે પહેલાં જે પ્રકારે વિપક્ષ અત્યારથી આક્રમકતા અપનાવી રહી છે તે ભાજપ અને સરકાર માટે પણ મુસીબત ઊભી કરે તો પણ નવાઈની. અને ગોપાલ ઇટાલિયાના જે પ્રકારના પોસ્ટરો ફાટ્યા છે તેને લઈને પણ રાજકારણ ગરમાયું છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.